નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અને રાહુલ ગાંધીનું, કારણ કે ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે એ ગુજરાતની અંદર તો છેલ્લા લગભગ 30 દિવસથી વધારે સમયથી ચાલી રહ્યું છે, એટલે એક મહિનો થઈ ગયો છે. અને હવે આ આંદોલનમાં જે લડાઈ છે એ ભાજપના બહિષ્કારની છે, પરંતુ આ બધાની વચ્ચે કોંગ્રેસના યુવરાજ એવા રાહુલ ગાંધીનું સ્ટેટમેન્ટ આવ્યું છે અને રાહુલ ગાંધીએ રાજા મહારાજાને લઈને જે નિવેદન કર્યું છે તેને લઈને ક્ષત્રિય સમાજમાં એક પ્રકારનો રોષ ભભૂકી ઉઠ્યો છે. આપણી સાથે આ જ વિષય પર વાતચીત કરવા માટે padminiba vala જોડાઈ ગયા છે. Padminiba, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી, જય માતાજી.
જય માતાજી. Padminiba, શું કહેશો, આ રાહુલ ગાંધીનું જે નિવેદન આવ્યું છે એને તમે કેટલું કેટલું યોગ્ય માની રહ્યા છો?
અરે ખોલ નાખ એક મિનિટ, દરવાજો ખોલી નાખ, દરવાજો ખોલ દે.
અખી ખોલ દે.
બસ આજે રાહુલ ગાંધીનું જે નિવેદન આવ્યું છે એ એકદમ આપણે જોવા જઈએ ને તો ખોટું નિવેદન એમનું કહેવાય. અને આવી રીતના રાહુલ ગાંધીજીએ પણ ન બોલવું જોઈએ ક્ષત્રિય સમાજ વિશે. એમને અમારો ઇતિહાસ જોવો જોઈએ કે અમે આગળ રજવાડ આપેલા છે, નહીં કે અમે કોઈનું છીનવી લીધું છે.
અચ્છા, તમે કહી રહ્યા છો કે રજવાડા આપેલા છે, પરંતુ ક્ષત્રિય સમાજનું આ આખા મામલે સ્ટેન્ડ શું હશે તો હવે?
જી, હવે તો આમાં અમુક જયચંદોને લીધે ક્ષત્રિય સમાજ આખો ગુમરાહ તો થઈ જ ગયો છે. એ આજે નહીં પણ ક્ષત્રિય સમાજને કાલે ખબર પડશે કે જે રાજકારણ આપણામાં આવ્યું છે તો અત્યારે ક્ષત્રિય સમાજની હાલત આપ પણ જોઈ રહ્યા છો કે નહીં અહીંયા ના કઈ નહીં ત્યાં ના, અને ભવિષ્ય કોઈએ વિચાર્યું નથી ક્ષત્રિય સમાજે પોતે કે ભવિષ્યમાં આપણે જે કરી અત્યારે જે થઈ રહ્યું રાજકારણ નહીં. અમારે ક્ષત્રિય સમાજ આટલો મોટો ક્ષત્રિય સમાજ હતો તો સામાજિક જ લડત આપવાની હતી, નહીં કે રાજકારણ. હવે એમાં એવું થયું કે રાજકારણ આવ્યું હતું એટલે હું સાઈડમાં આવી ગઈ હતી કે ભાઈ રાજકારણ છે એમાં હું નહીં આવું. તો લોકોએ એવું વિચારી લીધું કે Padminiba તો ઘરે બેસી ગયા અને હવે કંઈક ખોટી ખોટી જે અફવાઓ મારા વિશે બોલી રહ્યા છે, તો એ તદ્દન ખોટું છે. રાજકારણ આવું જ ન જોઈએ. એટલે હવે જે રાહુલ ગાંધીજી બોલી રહ્યા છે તો એનો પણ વિરોધ થવો જોઈએ. શું કામ નહીં? અમારી માટે તો બધાય સરખા, બરાબર છે. રાહુલ ગાંધીજીએ બફાટ કરી છે તો એનો વિરોધ પણ ક્ષત્રિય સમાજે કરવો જ જોઈએ કે ભાઈ જે પણ શબ્દ રાહુલ ગાંધીજી બોલ્યા છે એ પાછા પોતાના શબ્દ ખેંચે અને માફી માંગે. જી,
તમે કહી રહ્યા છો કે પોતાના શબ્દ પાછા ખેંચીને માફી માંગે, પરંતુ તમને લાગી રહ્યું છે, કારણ કે જે રીતે રૂપાલાએ માફી માંગી, રાહુલ ગાંધી પણ માફી માંગશે?
હવે ક્ષત્રિય સમાજ અત્યારે તો જોઈએ ને તો એક કયું ડિસિઝન લેવું, શું કરવું, તો રાહુલ ગાંધીજી શું કામ ન માફી માંગે? આપણે તો રૂપાલાભાઈને તો અમે સજા દેવાના હતા, ટિકિટ એમની રદ થાય કે એને બેનુ દીકરીઓ વિશે બોલ્યા હતા. તો રાહુલ ગાંધીજી હાલો જે રજવાડાઓ વિશે બોલ્યા છે તો એ પણ સારું તો છે જ નહીં ને. તો આમાં તો એનો મતલબ એવું થશે કે ક્ષત્રિય સમાજની એક હાસ્ય પાત્ર થઈ જશે કે ગમે ત્યારે ગમે એ આવીને ગમે એ શબ્દ વાણી વિલાસ કરીને જતા રહે. તો જો રાહુલ ગાંધીજીને અત્યારે અમે કઈ નહીં કહીએ ક્ષત્રિય સમાજ, તો એક હાસ્ય પાત્ર તો ચોક્કસપણે બનશે.
અચ્છા, કારણ કે ક્ષત્રિય સમાજે નક્કી કર્યું છે કે ભાજપનું બહિષ્કાર કરવો, જેનો સીધો મતલબ એવો થાય કે કોંગ્રેસને ફાયદો થાય. તમને એવું લાગી રહ્યું છે કે આ રાહુલ ગાંધીના નિવેદન બાદ હવે ભાજપનો બહિષ્કાર એટલે રૂપાલાને માફ કરી દેશે ક્ષત્રિય સમાજ, કે રાહુલ ગાંધીનું પણ આ પ્રકારનું સ્ટેટમેન્ટ આવ્યું?
હવે એક તો જોવા જઈએ ને તો ક્યાંક ને ક્યાંક અમારો ક્ષત્રિય સમાજ એક ભોળો કહીએ ને કે કેમ શું વિચાર કરી નથી ચાલતા, અને અમુક એવા જયચંદો એવા આવી જાય છે કે પોતાની વાત આમ મનાવી લે છે અને અમે સત્ય અને અમે સારું કરી રહ્યા છીએ. અત્યારે રાજકારણ અમારી જે લડાઈ હતી સ્વાભિમાનની હતી, આમાં રાજકારણ તો આવું જ નહોતું જોતું. અત્યારે જે રાજકારણ બીજેપી ને કોંગ્રેસ થઈ ગયું છે એમાં અમારા ક્ષત્રિય સમાજને ફાયદો શું છે? આજે કોંગ્રેસને વોટ દઈને ક્ષત્રિય સમાજને શું ફાયદો છે? આજે બધા પોતપોતાના રોટલા શેકવા આવ્યા છે. ક્ષત્રિય સમાજને હું મેસેજ મૂકવા માંગુ છું કે કોંગ્રેસ આપ તરફ આપ બધા વળી ગયા છો તો ક્ષત્રિય સમાજને શું ફાયદો છે? આજે કોંગ્રેસ પોતાના રોટલા શેકવા આવી છે અને જે પણ જીત થશે એ કોંગ્રેસની થશે ને. આમાં કઈ સ્વાભિમાની લડત મને દેખાતી નથી. અને સ્વાભિમાની લડત કઈ રીતના થાય? આ તો કોંગ્રેસ જીતશે, પણ કોઈ સમજવા માટે તૈયાર નથી. કેમ કે અમુક જયચંદો એવા બધાને આમ ગુમરાહ કરી દીધા છે કે વાત જ જવા દ્યો. સ્વાભિમાની લડત હતી તો સ્વાભિમાન તરીકે આપણે બીજા પણ ઘણા બધા અમારે રસ્તા હતા. તો અત્યારે જોઈ રહ્યા છો આપ કે રાહુલ ગાંધીજી આ બફાટ કરીને વયા ગયા તો એમનો વિરોધ ક્ષત્રિય સમાજે ચોક્કસપણે કરવો જ જોઈએ. શું કામ ન કરવો જોઈએ? તો શું આ તો પછી આમાં એવું થશે કે તો રાહુલ ગાંધીને પણ માફ શું કામ માફી ન આપવી જોઈએ એને? જી,
અચ્છા, રાહુલ ગાંધીને પણ માફી ન આપવી જોઈએ તમે કહી રહ્યા છો. પુરુષોત્તમ રૂપાલાનું જે નિવેદન આવ્યું અને જે રીતે અત્યારે ભારતીય જનતા પાર્ટી આ નિવેદનને લઈને સતત સ્ટેટમેન્ટ આપી રહી છે, જે રીતે ક્ષત્રિયો કહી રહ્યા છે, તો શું તમને એવું લાગી રહ્યું છે કે આનાથી પુરુષોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું છે એ નિવેદનનું મહત્વ ઘટી જશે કે એટલું ને એટલું જ રહેશે?
હવે એ તો સમાજ ઉપર આધાર રાખે છે કે સમાજ અત્યારે જે તરફ વળી ગયો છે, વિચાર્યા વગર રાજકારણ આવી ગયું છે, રાજકારણ લઈ આવવાનું નતું. અત્યારે હવે કોંગ્રેસ સર થઈ ગયું છે ક્ષત્રિય સમાજ ઉપર. એ બધા જોઈ રહ્યા છો કે અત્યારે કોંગ્રેસ સર થઈ ગયું છે ને હાથો બની ગયું છે. તો ક્ષત્રિય સમાજને વિચારવું જોઈએ કે આપણું ક્યાંક ને ક્યાંક બધા હાથો બનાવે છે ને આપણો ઉપયોગ કરીને વયા જશે. ચૂંટણી હમણાં 7 તારીખે પતી જશે, બરાબર છે, તો કોંગ્રેસ જીતી જશે તો ક્ષત્રિય સમાજને શું ફાયદો છે આમાં, એ વિચારવું જોઈએ. અને ક્યાંક ને ક્યાંક બધા એવું બોલી રહ્યા છે, પણ મને કોઈ ફેર નથી પડતો. ઘણા બધા આક્ષેપો મારી ઉપર લાગી રહ્યા છે, પણ જે મોદી સાહેબે બહેનો દીકરીઓ માટે અત્યારે દીકરીને, બેન દીકરીઓને કોઈને પણ અડધી રાતે બહાર નીકળવું હોય છે તો વિના સંકોચે નીકળી શકે છે. જે મોદી સાહેબે બહેનો દીકરીઓ માટે જે કર્યું છે, બરાબર છે, જે દીકરીઓને ભણવામાં, દીકરાઓને ભણવામાં જે સ્કોલરશીપો છે, જે ગરીબ માણસો માટે આવાસ યોજના અને જે આયુષ્યમાન કાર્ડ, જે બીમારી કુદરત ન દે અને બીમારી આવી જાય તો મકાન ન વેચવા પડે, જમીનો ન વેચવા પડે, એવા ફાયદા નથી જોતા અને કોંગ્રેસ તરફ વળી ગયા છે. મારે રાજકારણ નતું લઈ આવવું, પણ મારે સમાજને હું જે ગુમરાહ થયો છે એ સમાજને સમજાવવા માંગુ છું કે આપ લોકો કયા રસ્તે જઈ રહ્યા છો.
આપણે વિરોધ ફક્ત ને ફક્ત વ્યક્તિ દીઠ જ કરવાનો હોય ને, તો આમાં આખું ભાજપ લઈ આવ્યા, કોંગ્રેસ લઈ આવ્યા, આમાં જીત ક્યાંય મને ક્યાંય દેખાઈ રહી નથી.
તમે કહી રહ્યા હતા શરૂઆત તમારી, કારણ કે આંદોલનની શરૂઆત રૂપાલાના વિરોધથી થઈ અને પછી ધીરે ધીરે ક્ષત્રિય ભાજપના બહિષ્કાર સુધી પહોંચી ગયા. હવે કારણ કે ક્ષત્રિય સમાજ રૂપાલા પણ વારે વારે માફી માંગી રહ્યા છે, એમને પરમ દિવસે પણ માફી માંગી હતી અને ક્ષત્રિય સમાજને કીધું હતું કે મને કારણ મારા કર્યાની સજા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને કેમ?
જી જી,
ક્યાંક એવું લાગી રહ્યું છે કે ક્ષત્રિય સમાજથી હવે ભાજપને નુકસાન થઈ રહ્યું છે માટે રૂપાલા માફી માંગી રહ્યા છે, અને સામે રાહુલ ગાંધીનું આ નિવેદન એ એક ભારતીય જનતા પાર્ટી પોતાના જેને કહી શકાય કે ક્ષત્રિયોને પોતાની તરફ વાળવા માટે આ નિવેદનને વધારે પેલું કરી રહી છે.
હવે આ તો રાજકારણ છે, આમાં કોણ ક્યારે શું કરે એનું કઈ હવે આમાં તો હું વિચારી જ નથી કે ક્યાં શું થઈ રહ્યું છે. પણ જે અત્યારે ડિસિઝન જે અમારા સમાજનું સાવ ખોટું છે એ તો હું કહીશ જ કે વ્યક્તિ દીઠ જ આપણે બધું રાખવું જોઈએ. આખું હિન્દુત્વને આપણે ગુમરાહ કર્યું છે અત્યારે કે બીજેપી વિરોધ થઈ ગયા છે તો કોંગ્રેસ બીજેપી આવું જ ન જોઈએ. સામાજિક લડાઈ હતી તો સામાજિક રાખવાની હતી, બરાબર, વ્યક્તિગત રાખવાની હતી. આજે જે હું હવે રાજકારણ છે એટલે રાજકારણમાં તો હવે કોણ ક્યાં શું બોલી રહ્યું છે, ક્યાં પોતાનો સ્વાર્થ જોઈ રહ્યા છે, પોતપોતાના રોટલા શેકી રહ્યા છે. અત્યારે અમારી સ્વાભિમાની લડત આપને પણ ક્યાંય દેખાઈ રહી છે? અત્યારે કોંગ્રેસ ભાજપ થઈ ગયું છે તો કોંગ્રેસ જીતશે કે ભાજપ જીતશે? અત્યારે અમે અમારી સ્વાભિમાની લડત મને તો ક્યાંય જરાય દેખાઈ રહી નથી. જી
અચ્છા padminiba, આપ ભાજપમાં છો કે આપે ભાજપમાંથી રિઝાઇન કરી દીધું?
ના જી, મેં ભાજપમાંથી રિઝાઇન કરી દીધું છે.
અચ્છા, તમે ભાજપમાંથી રિઝાઇન કરી દીધું અને તમે એવું કહી રહ્યા છો, કારણ કે જે રીતે તમને લઈને જેટલી પણ કોન્ટ્રોવર્સી થઈ રહી છે એ કોન્ટ્રોવર્સીમાં એવું પણ કહેવાય રહ્યા છે કે તમે ભાજપ સાથે છો માટે તમે સંકલન સમિતિ ઉપર સવાલ ઊભા કરી રહ્યા છો.
હું ભાજપમાં, એ લોકો એવું કહી રહ્યા છે તો ભાજપમાં હું હતી તો મારે ભવિષ્ય મારું વખોડવું ન હોત તો હું ભાજપને ફાઇટ આપત. પેલી ફાઇટ તો મેં જ આપી હતી. તો જો હું મારો સ્વાર્થ જોતી હોત તો હું આંદોલન કે કઈ બોલત જ નહીં ને. જેમ અમારા બીજા રાજકીય લેવલે અમારા કાસ્ટના છે જ બધા દરબારો, બધા ક્ષત્રિયો છે જ, એ પોતાનું ભવિષ્ય જોઈ રહ્યા છે અને એ લોકોએ આમાં સાથ પણ નથી આપ્યો. તો હું જો એવું મારું વિચાર હોત, મારું કંઈ પણ, તો હું ફાઇટ જ ન આપત, આંદોલન કરત જ નહીં. એ બધાને સમજવાનું છે. પણ અમુક જયચંદો જે છે એ આવું કહી રહ્યા છે, આખો સમાજ આવું નથી કહી રહ્યા. જી,
અચ્છા, તમે અમુક જયચંદોની વાત કરી રહ્યા છો, આ જયચંદો છે કોણ સમાજના?
એ જયચંદો દુનિયા સામે, દુનિયા તો ઓળખી જ રહી છે કે ક્યાં શું થઈ રહ્યું છે, ક્યાં શું નથી થઈ રહ્યું. પણ આવા જયચંદોને લીધે સમાજની જે પથારી ફરી ગઈ છે એ ન થવી જોઈએ. એ તો આજની તો કાલ બધાને ખબર પડશે કે આપણે કયા રસ્તે આ લોકો ગેરમાર્ગ આપણે દોરી ગયા છે. પણ આવા જયચંદો હું તો કહું ન હોવા જોઈએ કે જે ગેરમાર્ગે દોરી ગયા બધાને. જી,
અચ્છા, તો તમે સંકલન સમિતિને લઈને શું કહી રહ્યા છો? સંકલન સમિતિ કરી રહી છે, સાચું કરી રહી છે કે એમાં જ જયચંદો છે?
હવે સંકલન સમિતિ તો પેલા તો મને સાઇડલાઇન કરવા માંગતી હતી, સાઇડલાઇન મને કરી અને રાજકારણ લઈ આવ્યા. એટલે મેં એવું કહ્યું કે હું રાજકારણ આવી ગયું કોંગ્રેસ ભાજપ, એટલે મને હવે આ વસ્તુ યોગ્ય નહીં લાગે. કેમ કે અત્યારે આપ જોઈ રહ્યા છો કે અત્યારે શું શું થઈ રહ્યું છે, આખો સમાજ હવે કેવી રીતના એક બાધારૂપ બધું બની ગયું છે. મારી સાથે તો ઘણું બધું થઈ ગયું, મને કોઈ પ્રોબ્લેમ નથી. ઘણા બધા એવા આક્ષેપો પણ આવે છે, મને કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. પણ જે રાજકારણ નતું લઈ આવવાનું એની પહેલા અમારે સામાજિક લડત અમે શાંતિથી અને અમારી જીત પણ થાત, એની બદલે એક શાંતિમય ઓલું કરી નાખ્યું અને દેખાવ કરી રહ્યા છે. ક્ષત્રિય સમાજને આજની કાલ ખબર પડશે. જી.
અચ્છા, તમે કહી રહ્યા છો કે આજે નહીં કાલે ખબર પડશે, પરંતુ ગઈકાલે જે મહેસાણામાં સભા મળી હતી અને મહેસાણામાં એવું કહેવામાં આવ્યું કે 25 25 સીટ ઉપર રૂપાલા છે એવી રીતે વોટિંગ કરવાનું,
જી, તો આ યોગ્ય થોડું છે?
તો તમને લાગે છે?
આ યોગ્ય ન કહેવાય. આજે આપણે ભણેલ ગણેલ છીએ, આજે આપણે રાજકારણ જો આવ્યું જ છે તો હવે હું સમાજને એ કહેવા માંગુ છું કે રાજકારણમાં આપણે કઈ તરફ દિશા તરફ વળવું જોઈએ, કઈ દિશા તરફ ન વળવું જોઈએ, ક્યાં દુનિયા, ક્યાં હિન્દુત્વનો ફાયદો છે, ક્યાં લોકોને ફાયદો છે એ જોવું જોઈએ. 25 25 સીટ શું કામ રાજકોટ પૂરતું કદાચ રાખવું હતું, બરાબર છે. આ તો આખો ગુમરાહ કરી નાખ્યું કે ભાજપ કોંગ્રેસ જ કરી નાખ્યું ને. અત્યારે તો એનો મતલબ એવું જ થયું છે ને કે આજે અત્યારે સ્વાભિમાની લડત નથી ચાલતી, અત્યારે કોંગ્રેસ અને બીજેપીની જ લડત હકીકતમાં જોવા જઈએ તો ચાલી રહી છે, બરાબર છે. અત્યારે વ્યક્તિગત લડાઈ હતી જે રૂપાલાભાઈની, તો એમાં 25 25 સીટનો શું ભાઈ પ્રોબ્લેમ છે? જે 26 સીટ ઉપર જે વ્યક્તિઓ બેઠા છે એને શું ભાઈ ક્ષત્રિય સમાજનું બગાડી નાખ્યું? આજે એ લોકો કેટલી સ્ટ્રગલ કરીને આ જગ્યાએ આવ્યા હશે, તો આજે એ લોકો ઉપર પણ શું કામ આપણે ઓલું કરવાનું? આજે બીજેપી પાર્ટીનો વિરોધ થઈ રહ્યો છે, ક્યાંક કોંગ્રેસનું ઓલું થઈ રહ્યું છે, તો શું કામ આ બધું રાજકારણ શું કામ એમ?
અચ્છા, તમે રાજકારણની વાત કરી રહ્યા છો, પરંતુ રાહુલ ગાંધીના નિવેદન બાદ અને rahul gandhi જો માફી માંગી લે તો ક્ષત્રિય સમાજ માફ કરવા તૈયાર છે ખરો?
હવે અત્યારે તો આખો ક્ષત્રિય સમાજ એક જ વાત લઈને બેઠા છે બધા કે ભાઈ અમારા સ્વાભિમાની લડત, સ્વાભિમાની લડત, પણ સ્વાભિમાની લડત સામાજિક આટલો મોટો અમારો સમાજ હતો તો અમે શું નતા લડી શકતા? અમારા સમાજને હું પૂછવા માંગુ છું, આપણે શું કામ ભાઈ કોંગ્રેસને હાથો બનાવ્યો? કોંગ્રેસે આપણો હાથો બનાવ્યો, કોંગ્રેસે અત્યારે ક્ષત્રિય સમાજને હાથો બનાવી લીધો છે અને અત્યારે ક્ષત્રિય સમાજનું બધા ગમે એ ઉપયોગ કરીને વયું જાય છે. તો આજે આપણે કોઈનો હાથો ન બનવો જોઈએ, આપણે આપણી રીતે જ લડત આપવી જોઈએ. તો અત્યારે તો આ બધું શું થઈ રહ્યું છે એ મને ખુદને પણ એક રાજકારણ જ મોટું રમાઈ રહ્યું છે. જી,
અચ્છા, તમને લાગી રહ્યું છે કે એક મોટું રાજકારણ રમાઈ રહ્યું છે, પરંતુ rahul gandhi આ બધાની વચ્ચે નિવેદન આપ્યું અને પુરુષોત્તમ રૂપાલાનું તો પહેલા જ વિરોધ ચાલી રહ્યો છે, તો ક્ષત્રિય સમાજ હવે શું વિચારશે? કારણ કે રૂપાલાનો વિરોધ કરવો, રાહુલ ગાંધીનો વિરોધ કરવો, કોનો વિરોધ કરવો?
હવે એમાં એવું છે કે જે કોંગ્રેસ લોકો જે છે એ ક્ષત્રિય સમાજને ભરમાવશે કે અત્યારે તમારે આનું નહીં, તમારે સાઈડલાઈન કરવાનું, આજે rahul gandhi બોલ્યા ઈ. અને અમુક લોકો એવું કહી રહ્યા છે કે પેલાનો વિડીયો છે, એટલે મને તો કઈ ખ્યાલ જ નથી. એટલે હવે ક્ષત્રિય સમાજ ઉપર આધાર છે કે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક rahul gandhiનો પેલાનો વિડીયો હોય કે અત્યારનો વિડીયો હોય, બોલી તો રહ્યા જ છે કે ક્ષત્રિય સમાજે ભાઈ જમીનો લઈ લીધી હતી, હડપી લીધી હતી, તો એનો જવાબ તો દેવો.
રાજા મહારાજા, ક્ષત્રિય સમાજ કરતા પણ રાજા મહારાજાઓનું નામ લઈ રહ્યા છે.
હાજી હા, તો રાજા મહારાજાઓએ પણ જમીન આપી છે ને, 562 રજવાડા આપ્યા છે, રાજા મહારાજાઓએ લઈ નથી લીધું. તો ક્યાંક ને ક્યાંક આપણે જવાબ દેવો તો જરૂરી છે જ. પેલાનું હોય તો પણ ભલે અને અત્યારનું હોય તો પણ ભલે, જવાબ દેવો જરૂરી છે આપણે. જી.
બિલકુલ જવાબ આપવો જરૂરી છે, પણ હવે rahul gandhi માફી માંગી લેશે તો ક્ષત્રિય સમાજ માની જશે.
અચ્છા, જો એને જે ટિપ્પણી કરી છે, હવે એ તો ક્ષત્રિય સમાજને વિચારવાનો છે કે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. એક વ્યક્તિ હું કઈ આમાં નક્કી કરી નથી શકતી. વિરોધ તો એનો ચાલુ છે, થોડા ઘણા બધા લોકોએ વિરોધ કર્યો છે, પણ મેં આપને જેમ કહ્યું ને કે જે જયચંદો છે, જયચંદોએ હવે પોતાના હાથમાં જ બધું અમુક વસ્તુ લઈ લીધું છે, એ ગુમરાહ જેને કરવા છે બધાને, એ લોકો કદાચ ભરમાવે છે આ લોકોને કે ભાઈ આપણે આ રસ્તે ન જવું જોઈએ ને અત્યારે આપણે આ જ કરવાનું છે તો આ જ કરીએ. એટલે હવે બધું જે થશે એ આગળ જોશું આપણે.
અચ્છા, padminibaનો પોતાનો પરસોત્તમ રૂપાલાને લઈને વિરોધ ચાલુ છે કે હવે padminiba શાંત થઈ ગયા?
ના ના ના, મારો વિરોધ ચોક્કસપણે ચાલુ છે પરસોત્તમભાઈ લઈને, કે જે અત્યારે આ રથ નીકળી રહ્યા છે તો એ રથમાં હું જોડાઈશ. જ્યારે પણ અમારા રાજકોટમાં રથ આવશે, અમારા રેલનગરમાં રથ આવશે, રેલનગરમાં મારા ખુદની સોસાયટીમાં આવશે, એટલે હું રથ સાથે જોડાવાની છું. બરાબર છે. એટલે એવું નથી કે મેં મારા હથિયાર હેઠા મૂકી દીધા છે, તો એ વિરોધ તો ચાલુ જ છે. પણ હવે વિચારવાનું એ છે કે હું તો જો મારા તો બધા પાસે એક છે, તો rahul gandhiji પણ જે બોલ્યા છે એનો વિરોધ પણ કરવો જ જોઈએ ને, એને માફ શું કામ? આપણે બે સાઈડ ને બે સરખા જોવો. જે રાજકારણ નહીં રમતું હોય એ બે સાઈડ જોશે, જે રાજકારણ રમતું હશે એ બધું ઇગ્નોર કરશે, એવું થયું છે આમાં તો. જી
બિલકુલ padminiba, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
જી.
જય માતા. તો આ હતા padminiba Jadeja, padminiba vala, જેમનું સ્પષ્ટ શબ્દમાં કહેવું છે કે rahul gandhiએ માફી માંગવી જોઈએ અને જે ક્ષત્રિય સમાજ છે જે રૂપાલાનો વિરોધ થવો જોઈએ તેની જગ્યાએ જે રીતે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ થઈ રહ્યો છે તે ક્યાંક ને ક્યાંક એમનો સવાલ છે કે આખો સમાજ જે છે તે બીજી દિશા તરફ જઈ રહ્યો છે. આપ શું વિચારો છો? padminibaના વિચાર સાથે આપ સહમત છો કે નહીં? અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.